આનંદનગર જૂની એલઆઈજી વિસ્તારમાં હારજીતનો જુગાર રમતા 7 ઇસમોને ઝડપી લેતી એલસીબી પોલીસ. BHAVNAGAR શહેરમાં એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે BHAVNAGAR શહેર આનંદનગર જૂની એલઆઈજી વિસ્તારમાં સરકારી સ્કૂલની સામે ખુલ્લી જાહેર જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળે અમુક ઇસમો ગંજી પત્તામાં હારજીતનો જુગાર રમે છે. જે બાતમી રાહે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ રમેશભાઈ નારણભાઈ મકવાણા, સુનિલભાઈ જયંતિભાઈ શ્રીમાળી, કિશોરભાઈ નટુભાઈ કળોત્રા, પ્રકાશભાઈ વિનુભાઈ ચુડાસમા, વીરભદ્રસિંહ ભૂપતસિંહ ગોહિલ, કરણભાઈ વિવેકભાઈ ડીઘે, સુરેશભાઈ બાબુભાઈ સોલંકી સહિતના 7 કુલ 33,500ના મુદ્દામાલ સાથે સાતે આરોપીઓને ઝડપી લઈ તેના વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.